ગુડ મોર્નિંગ સબ સર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં છે અને મજામાં રહો. આજના વેલે તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આમ જો ભવાટી ધબધબાટી મારે કેવલભાઈથી હું જઈ રહી કે આ પપ્પા હું બોલવાનું શરૂ કરી દીધું. આમાં ટીશના બેને ખાલી જેવું તેવું તેલ નાખ્યું તો ભાઈને રમાડવાનો વારો આવી ગયો. એટલે આ નેન્સી બેન એટલે કે ટકલું બોસ અમારે એકલા એકલા રમે છે, બારણા ખોલે ને બારણા દે છે. ટકલું બોસ અહીંયા છે. ધનજીભાઈ આજ શનિવાર છે ને તે કુલમાં ઉયો ગયો છે, એટલે કે નિશાળે ઉયો ગયો છે. અને અમારે બે જણાને થોડું થોડું ભળતું થઈ ગયું છે એટલે અને હું પાસે હું અત્યારમાં આવ્યો છું, નકર ત્રણ ચાર જમણથી અમારે કાંઈ ભળતું નહોતું. અને હું તમને ખબર ન હોય તો કહી દઉં વ્યવસ્થિત, આનો થંબનેલ નહીં હોય, પછી સરખો બોલાવતોય નહીં હોય અને વિડીયામાં કાંઈ છે નહીં. મોટી ચેનલમાં જોવું ને જોઈ લેવાનું છૂટી, બાકી તો કાંઈ નહીં. બહ બાળે ધબધબાટી થોડુંક પડતું ચોરી એક દોરો ભર્યું. આમાં પા કેટલાય તો કેટલી જાતના તો બાપ દોરા આવે લેતો કા. હાલો.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે હવાર હવાર બનાવી છીએ રોટલા ને સાહેબે કેવું ગંગડા શરૂ કરી દીધું તમારા દેના મેં.
લે, ખોટું.
હા.
તું સો ખોટાડી, ત્રણ દીથાનું નથી ભરતું, ખબર નહીં તો કહી દઉં.
હા.
આજ તો અંધો ખુલાસો કરદાન છે. તારી બોલી નહીં, ઓલું શું કહેવાય, મતલબ આમ ખુલ્લું કરવું, મતલબ આમ ગુલાબનું ફૂલડું કેમ ઉઘડે એમ તને ખુલ્લી કરવી એમ કહેવાય કે આમ શું કહેવાય આમ, મતલબ હા ઓલું કહેવાય, એટલે શું કહેવાય, ખુલાસો થઈ જાય ને શું કહેવાય. હવે એ પાછું મારું બેટું મને નહીં ભૂલાઈ જાય, ભૂલાઈ જાય. હું છે ને એક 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 પ્રશ્ન નાનકડો હશે એ તમને મતલબ આગળ કવાલો મજા આવી છે બધાને. બોંદિયા બોંદિયા કમસ્તા કમસ્તા, એ એક વાત હતી, બાકી તો કાંઈ નહીં મારા વાલા. મને પોર્ટુગલ બોલતા આવડી ગયું, પણ એ ઓલા ભાઈ આવ્યા ને પછી આ આવડી આ ચેનલ છે ને, આવડી આ ચેનલ, આ ચેનલની અંદર આવડો આ વીડિયો મતલબમાં 5 મિનિટ ને 23 સેકન્ડને ગોંદિયા ગોંદિયા ને કમસ્તા કમસ્તા પોર્ટુગલમાં ના આવે તો સાંભળીને પાછો બોલી જાય, મજા આવે તમને. હું આશા રાખું મજા આવતી છે. બાકી બોંદિયા એટલે બોંદિયા ગુડ મોર્નિંગ, પછી કમસ્તા કમસ્તા એટલે કેમ છો એમ થાય. પાછું બીજું કંઈ કોઈ સમજતા નહીં. આવા મારા પાછું તમને બધાને સમજાવવું પડે લે તો.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, કમસ્તા કમસ્તા.
<laughs>
એમ જ થઈ કે
કમસ્તા બંદિયા બંદિયા.
બંદિયા બંદિયા.
એટલે કે ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ એમ ને કમસ્તા કમસ્તા એ કહેતો એટલે કેમ છો કેમ છો એમ. એટલે બે વાર બોલીએ કે તમને મજા આવે, બાકી તો કાંઈ નહીં. હાલો બંદીએ બંદીએ અને કમસ્તા કમસ્તા. મેલી રોટલા બની ગયા. પછી છે ને કાજલે વાહિંદું નાખવાનું શરૂ કર્યું. પાછો બીવરાવ પ્લાન એવો છે મારો કે બીવરાવ એમ જોઈ જીગર કેટલી છે મારી ખબર પડે ને. આઈલી નીકળશે બરાબર. હજી કોઈ આવતું નથી. હવે તૈયારી છે આવવાની, મને લાગે બીક. આજ તો હું બીવું બોલો.
તાવ. ગાઈસ, તમે જોવો, વાંધો નાખવાની પીઠ. હું એની વાહ વાહ જાઉં, ઝપટ બોલાવી દઈએ આપણે. એને તને આમ લટુડા પટુડા કરી કે તો વાંધો નાખી દે.
કાંઈ તો ના ખવડું ને ઉકળા ચડવા આવ્યા હતા.
મને વાંધો નાખવાનું કે મને તો મારી પાસે વાંધો નાખવા મારી પાસે.
તો શું કરવા આવ્યા? હે?
લટુડા પટોડા કરવા. કામમાં વ્યસ્ત છે એના કારણે ફટાફટ નાખે છે વાહિંદુ. તો કાંઈ વાંધો નહીં, જલ્દી નાખવા દે વાહિંદુ. ફેમિલી છે ને જમી લીધો, જમીન રાજુ પટેલ આવે છે ને વાલજીભાઈની ઓલે દાડીએ ના જલો તો હવે અમારે બેને ભેંસ જોવા જવું છે કરસા. તો ફટાફટ ભેંસ જોઈએ એ મારા વાલા. અને વીડિયો બ્લોગ બનાવવા એ નહીં ફેર રહે નહીં, કેમ કે તાત્કાલ જવાનું છે ને તાત્કાલ આવવાનું છે. રાજુ પટેલ દાડીએ છે, વૈશમાં લઈને જાવ એટલે પાછું મારે જવું પડે. તો ભેંસ જોવા જાય જલ્દી. તો પહેલાં હું કાજલને પૂછ્યા હું કે હું નહીં જોઈએ. હાલો જોવો ગાઈસ, કાજલ નામે છે પાણી, છોકરા રોવે.
એ આગળ રોવા માંડ્યું.
શું છે એને એ આવડે કોકે પાયડો બાયડો છે એવું હોય છે, ઝાડવામાં રમતા. અને હવે હું છે ને જાઉં છું ભેંસ જોવા.
હા.
લેવી ને?
થારી એટલે જ લેવાનું ને.
હા તો જાઓ હો.
હા.
ચાલો ગાઈસ, તો હવે હું જાઉં કન્ટિન્યુ. રજા લેવી પડે મારે પહેલાં ને કે મારા સોયત્રા નીકળી જાય. તો જાઉં કન્ટિન્યુ ભેંસ જો. ફેમિલી બી છે ને હો હો જાય હો હો સોયત્રા કાઢતો જાય. આમ જો તમે ઘટે કઈ સામ સમાટે બોલે ને શું જામ અહીંયા રોદો આવી છે એટલે આપણે થોડી ધીમી પાડી દઈ, તરે તરી તરી કરી લે બાકી તો નકર છે કોની માથે ચાલે. ભેંસ જોવા સહી ને તો કાંઈ નહીં, બરોબર છે. લઈ ન લઈ પણ જોઈએ આવી તો ખરા. જાય સહી અને લઈ તો અપડેટ આપી, નહીં લઈને તો અપડેટ આપી. તમને હું કાંઈક ને કાંઈક જણાવી દઈશ. તો ચાલો કન્ટિન્યુ જઈ કરસા. ચાલે ચાલે હાલે તો એમ લાગે કેટલી હાલે. હો બાપા. ફેમિલી, હું તો છે ને ભેંસ જોવા ગયો, ભેંસ જોઈને વહી આવ્યો. ભેંસ છે મસ્ત છે. એક એક પેટી કિંમત છે બોલો તો 1 લાખ રૂપિયા હોય બાપા. હવે મારી ભેંસના કેટલા આવે એ ખબર પડે. અને હજી અહીંયા ઝાડવા પાવાનું શરૂ છે. જવો દેખાતું છે તમને, જવો જો જો પાણી નામે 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 ને જો નામે જો તારે જો નામે જો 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 જો. કઈ નહીં, હાલો ભાઈ, કામ શરૂ છે. આવડા ત્રણે ફરો અહીંયા રમે છે, કેવલ વાળ ખેંચે, કૃષ્ણના છૂટા રાખવાથી ખેંચે ને આમ પડી રહ્યા ના રે. તો કઈ નહીં, હાલો હાલો ગાઈસ, પાણીના મન શરૂ છે. હાલો ભાઈ, લેવી છે કે?
મને શું ખબર, તમે જોવા જવા તમને કેમ લાગ્યું કેમ છે?
એ ભેં હારા મારી છે, 1 લાખ રૂપિયા પૈસા છે, 1 લાખ, 5 લીટર દૂધ કરે બોલો.
5 લીટર
હા, લેવી ને?
લઈ લેવાની.
પૈસા ચાલી કાઢશે તો કે લઈ લેવાનું એમ કે બાપ.
બુશ મારી દેવાની, બુશ મારી દેવાની.
આના પેલા કેટલા આવે ખબર છે?
પેલા મતલબ આ ભેંસના કેટલા આવી તો ખબર હોય ને પછી કંઈક ખબર પડે. આ ભેંસ જોવા આવશે પછી ખબર પડે વાલો. એટલે આજમાં છે ને મારા વાલા એક જરીએ હોવાનો ટાઈમ નથી ને હુતોય નથી. ભેંસ જોવા ગયો ને પાછા વહી આવે ને એક પાછી જોવા ગયો ને એક રાખી લીધી. કેટલા રાખી પછી પાછો નેક્સ્ટ વીડિયો એમ કહી પછી એક અમે આ સેલે વેલી તમને બતાવી દે. આ એ દીદી જાય ઝપટ બોલે સોયત્રા કરી લેખા અને એની ખુશીમાં ને ખુશીમાં આવી જશે સાહ. તો ચાલો ગાઈસ બધા મિત્રો ચા પીવાના. આ તો ભેંસ લીધી એટલે ભાઈ નાત પાડો નથી, જ્યાં સુધી દે ત્યાં સુધી લેવાની છે ને ત્યાં સુધી પીવાની છે. પીવાનું થતું નથી ને મુજાવાનું નથી, કેમ કે ભેંસ લીધી લે કેટલી મોંઘી લીધી મારું મન જાણે. તો ચાલો ફટાફટ પી લઈ અને પછી તમને અપડેટ આપી દેવા ભેંસની કાંઈ.
હા.
તો ફેમિલી છે ને હાલ પડવા પડવા ખી છે હજી અને અમે બેસી ગયા છીએ નાસ્તો કરવા.
ભૂખ લાગી ભાઈ.
<laughs> લજી આવી ગયા. આ છે અને આમ જો ગાંઠિયા છે
હું કોઈ બરફી ન ખાતી પેલી વેલી ખાવા ખાધી નહીં ખાઈ હો ને.
અને બરફી પછી આમ જો હાવ તાજી હતી અમારા ગામમાં. તમારે કોકને ગામના વીડિયો જોતા ને તો મગનભાઈની દુકાન જાજો. આજમાં કેટલી તારીખ છે?
15.
15 તારીખે છે પાડેલી. હાવ શોખી મેલી શાકા પાડીને મતલબ ઉછળીને લેવું એટલે હાવ તાજી જેને લેવીને જાજો. બાકી હું નાસ્તો કરી લઉં.
4:14.
તેને 4:14, 4:14 નાસ્તો કરી આલો.
4:14.
વાહ ફેમિલી, મેં કીધું તમને ભેં દોઈ લઈને પછી બતાવું. તો ભેં દોમ થોડું જાજુ આજમાં મોડું થઈ ગયું એટલે કે જાગ પડી ગયો તો અંધારું જેવું તેવું થઈ ગયું. તો મેં કીધું લાઇટ આવે, લાઇટ આવે ને પછી તમને બતાવું. એટલે કે ભેં તો લાઇટની વેટે વેટે 9:07 થઈ ગઈ તો લાઇટ ન આવી ગાઈસ. તો કાંઈ નહીં, આ જો પાડી છે અંધારે અંધારે જોઈ લો ભાઈ, સેલે વેલી તમારે બધાને જોવાની છે, ઓલી આગું ના પડે કે જોતા નહીં જોતા નહીં જોતા નહીં એમ કહી. અને આ ભેં છે અમારી, આ ભેં વેસાઈ ગયેલી છે. પછી અહીંયા છે પાડી, આપણી એવી પાડી છે કંઈક પાડી મસ્ત હે ભાઈ. આમ જો હઈ અહીં જો, જો કેમ ઈંગડી વીંગડી આવી છે ને, આમ તો મોટી છે જો. ને આ એની માં છે બોલો તો ભેં. તો આ ભેં છે ને ગાઈસ કન્ટિન્યુ વેચી નાખી છે આપણે હવે. તો આ ભેં તમને જોવા નહીં મળે. અને બીજી એક લીધી છે પણ એ તમને અપડેટ આપશું બીજો નેક્સ્ટ બ્લોકમાં લાવીશું ને તે દિવસે હું બતાવી અને કહી. પછી લાઇટ આવતી નથી, અપડેટ આપું આગળ. હાલો આ એટલે કે ઝાડ દેવું મારે, આ મતલબમાં સીંડું છે ને દીધો, આ સીંડું દીધો ને આવડું અહીંયા કંઈક વ્યવસ્થિત પછી તમને બતાવું. તો ફેમિલી એટલે 9:07-8 મિનિટ એમ તો હતી, 9:09 થઈ ગઈ. હજી આ ઝાડ તાર કરવાનું શરૂ છે. બેટરી પર ફોકસ કર્યો, પછી આ ઝાડ છે ને આવડું, મતલબમાં સમજો કે આ ઝાડ તાર કરવાનું છે. આ ઝાડમાં પછી આપણે મચ્છી પકડવાની છે. તો આ ઝાડ આવી રીતનું તાર કરવાનું હોય અને તાર કરવું પડે. એટલે આ હું હલવા ગયું દોરા. તો આવું બધું કામ છે ફટાફટ. તો આ ઝાડ તાર કરી દઉં હું જલ્દી જલ્દી. અને પછી તમને જો ભેં અમે વેચી લાગી, કોઈ ભેં લેવા હાટુથી મહેનત કરતા નહીં. ભેં આપી દીધી ને બીજી રીતે લઈ લીધી. લીધી તો પછી તમને બતાવીને તે દી કિંમત કહી. પછી આ તો દીધી હતી તો એને હું ખોટું આપણે બહાર પડવું, દીધી તો દીધી હતી. 50 રૂપિયા આવે, 5,000 આવે, 50,000 આવે, લાખ આવે, નક્કી ન હોય. ખાલી ભાઈને શું આવે. તો મારે પાછો અત્યારે ફોન આવ્યો રાતનો, મળીએ પછી. હાલો એટલે હું છે ને બ્લોગ એડિટ કરું એટલે કે વીડિયો એડિટ કરું ગુજરાતી ભાષામાં. અને કોમેસ્તા કોમેસ્તા અને <laughs> મને ભૂલાઈ ગયું. કતલી
મને આવડતું.
કમસ્તા કમસ્તા તો આવડે તો કે.
કમસ્તા કમસ્તા.
હા, પછી બોંદિયા ગોમદિયા એવું કંઈક આવે ને?
બંદિયા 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 બંદિયા.
બોંદિયા બંદિયા ને કમસ્તા કમસ્તા. મળીશું બીજા નવા બ્લોકમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. એટલે એલા ઓલું જો હજી ભેહીનું કહેવાનું છે. ભેહી મેં લીધી, અમે લાવીશું ને ખુદની રાખી લીધી મેં. હું લાવી તે દી કે એટલા લાખની છે એમ. બાકી આ દીધી હતી એની કિંમત ખોટી નહીં કહી, હું આપી દીધી તો આપી દીધી. એ કદાચ ને કાલમાં દોરો આવશે રવિવારે, તો આ રવિવારે જ બ્લોક આવેલો હોય તો રવિવારે દોરી જાય, પણ કાંઈ નહીં, નેક્સ્ટ બ્લોકમાં કદાચ નાના દર્શન થાય તો થાય, કંઈ નક્કી નથી. એટલે રાતે બતાવી દીધી. આ જાળ તૈયાર કરે અને હું મારું કામ કરું કાંઈ.
હા.
બોલો, કંઈ કહેવાનું ઈચ્છા બીચ્છા?
તાર તો કરવું જ પડે, લાઈટ નંબર નથી પણ જો આ બેટરી પર બોક્સ કર્યો છે ને જાળ તાર કરવાનું શરૂ છે.
ફોક્સ કર્યો.
એક શાળામાં તાર થઈ જશે અને પછી હજી એક કરવાનું છે, ઘણા કરવાનું છે પણ એક થાય હવે. તો આંખો આમ જુઓ, આમ થવા.
<laughs> ચાલો તો મળશે બીજા નવા મસ્તીના બ્લોગ સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. મેકું હો ચેટકી મેકું.